હું તો માત્ર હિસાબ જ આપવામાં માનું. આપણે સૌ લોકો જાણીએ છીએ કે જે પ્રકારે દુનિયાભરમાં આપણા ત્યાં કદાચ એને લવ જેહાદ તરીકે ઓળખાતું, અલગ અલગ દેશોમાં અલગ અલગ નામથી આ આખા ષડયંત્રને ઓળખવામાં આવે. ગુજરાતમાં ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અને પરિષદના બી અનેક કાર્યકર્તાની માહિતીઓના આધારે, સમાજના વિવિધ વર્ગોની માહિતીઓના આધારે ગુજરાતના ખૂને ખૂને ભૂપેન્દ્રભાઈ પટેલનો દંડો એ લવ જેહાદની સામને છે, મજબૂતાઈથી છે અને ગંભીરતાપૂર્વક ગુજરાત પોલીસ આ દિશામાં કામગીરી કરી રહી. મારા રાજ્યની ભોલી ભાલી દીકરીઓ અને એ દીકરીઓ જેના મનમાં પ્રેમ એ સૌથી પવિત્ર વ્યવહાર તરીકે ઓળખતી હોય, એવી ભોલી ભાલી દીકરીઓને ષડયંત્ર રૂપી ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવે, એની સામે પોલીસ લાલ આંખ જ નહીં, આ મહિને કમસે કમ સાત એવા કિસ્સાઓ અમદાવાદ, સુરત, નવસારી, કચ્છ, અનેક જિલ્લાઓ તો એવા છે કે જેમાં માતા પિતા ફરિયાદ કરવા બી નહીં આવેલા, પરંતુ સમાજોના માધ્યમથી, પરિષદના કાર્યકર્તાઓના માધ્યમથી, વિચારધારાના કાર્યકર્તાઓના માધ્યમથી એની માહિતી પ્રાપ્ત થતા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, બિહાર, એક કેસ મહારાષ્ટ્રથી, ત્યાં જઈને દીકરીને મળીને પરત પોતાના જિલ્લામાં લાવીને એને સાચી હકીકતો, જે દીકરાઓ, જે છોકરાઓ હતા તેને કઈ રીતે ષડયંત્ર રચેલું તેની માહિતી આપીને પોત પોતાના પરિવારજનોને, એના માતા પિતાને એ દીકરીઓ પરત કરાવવામાં સફળતા પ્રાપ્ત થઈ. આ ખૂબ મહત્વનો વિષય છે. મારા રાજ્યની કોઈ ભોલી ભાલી દીકરી પર કોઈ સલીમ સુરેશ બનીને પ્રેમનો ખિલવાડ કરે તો એને છોડી લેવામાં નહીં જ આવે, એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ભરવામાં આવશે. ઘણા લોકોને તકલીફ થતી હોય છે, મને અહીંયા બેઠેલા ઘણા પત્રકાર મિત્રો પૂછતા હોય છે. હું હમણાં મારા છેલ્લા જ ઇન્ટરવ્યુમાં એમ કહેલું કે જો ઓવૈસી પોતાના ધર્મ માટે કહી શકે જો એ એના ધર્મની રક્ષા માટે વિષયો મૂકી શકે તો હું તો મારા રાજ્યની ભોલી ભાલી દીકરીઓના રક્ષણ માટે ખુલ્લો બોલતો હોઉં. ગૌ હત્યા, ગૌ માતાને આપણે સૌ લોકો સૌથી વધુ આસ્થાથી જોડાયેલા, સૌથી વધુ પૂજા કરતા હશો. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં ગુજરાતમાં ગૌ હત્યા રોકવાનો કાયદો લાવવામાં આવ્યો. હું કઈ બહુ મોટી વાત નથી કરતો, પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ દેશમાં ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં આ ગૌ હત્યારાઓને માત્ર પકડવા પૂરતું જ નહીં, મોટી મોટી વાતોમાં નહીં, પરંતુ હું છાતી ઠોકીને કહું છું કે આ દેશમાં એક બી રાજ્ય એવું નહીં હશે કે જેને એક વર્ષમાં સોળ ગૌ હત્યારાઓને સજા કરાવડાવી. સાહેબ, પકડી લેવા, વાતો કરવી એ તો બધું બહુ સારી સારી વાતો છે, કારણ કે પકડાઈ જાય અહીંયા બી શાંતિ થઈ જાય, ગૌ ભક્તોમાં બી શાંતિ થઈ જાય અને પાંચ દિવસ પછી તમે ભૂલી જાઓ અને ગૌ ભક્તો બી ભૂલી જાય, પરંતુ આપણી ગૌ માતાની હત્યા કરનારા લોકો ભૂલી જતા ચૂપચાપ જામીન મેળવવામાં ક્યાંક ને ક્યાંક સફળતા મેળવી લેતા હતા. એક એક કેસની પાછળ પડ્યા, ચાહે કચ્છ હોય, ચાહે બનાસકાંઠા હોય, અમરેલીમાં તો એક મહિનાની અંદર બે વર્ષની અંદર થયેલા ત્રણ કેસોની અંદર ચુકાદો માત્ર એક જિલ્લા અમરેલીની અંદર લાવવામાં સફળતા પ્રાપ્ત. આ સફળતા એ કોઈ નાની મોટી સફળતા નથી. સફળતા ત્યારે જ મળે જ્યારે ગુનેગારો પર માત્ર પકડીને ભૂલી જવાનું એ કામ કરનારી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર નથી, એની પાછળ પડીને એને સજા અપાવીએ તો જ આવનારા દિવસોની અંદર ક્યાંક ને ક્યાંક આ ગૌ હત્યારાઓ પર ડર પેદા કરવામાં સફળતા પ્રાપ્ત થશે. અને આવનારા દિવસોમાં બીજા અનેક કેસો નજીક છે, આ ગૌ હત્યારાઓને પાંચ પાંચ વર્ષને સાત સાત વર્ષની સજા અપાવવામાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ છે. આ જ રીતે મારા રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ, દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દ્વારકા નગરી હોય, હર્ષદ માતા મંદિર હોય, કચ્છ હોય કે સોમનાથનો મારા દાદાની એ ધરતી હોય, આ તમામ જગ્યાઓ પર નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ. સાહેબ, ખાલી આંકડો નિકાલ લેજો કે છેલ્લા બે વર્ષની અંદર આ કેટલાય દરિયા કિનારાઓ પર કબજો જમાવી લીધેલા લોકો, કચ્છમાં તો એક જ જિલ્લાની અંદર બે હજાર એકર જગ્યાઓનો કબજો ખાલી કરાવવામાં આવ્યો. સરકારી પોર્ટની જગ્યા પર અવૈધ બાંધકામ કરીને ડ્રગ્સનો વેપાર કરતા લોકોનો સફાઈમાં ગુજરાત સરકારને સફળતા પ્રાપ્ત થઈ. ભગવાન કૃષ્ણની નગરી, દેશભરના લાખો ભક્તો જેને સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર દ્વારકા હોય, એ દ્વારકા નગરીમાં ચારેય દિશાઓ પર અવૈધ બાંધકામ સફાયો કરવાનો જો કોઈને સૌથી મોટું ધર્મનું કામ અને રાજ્યના નાગરિકોને હિતમાં કામ કરવાનું જો કોઈએ કામ કર્યું હોય ને તો એ ભૂપેન્દ્રભાઈ પટેલની આપણી સરકારે કર્યું. અમદાવાદ, સુરત, ખેડા, એ આંકડાઓને વીઘાઓ સાંભળશો ને તો બે વર્ષમાં સૌથી વધુ અવૈધ બાંધકામ તોડીને સરકારની જગ્યા સરકારની જગ્યા અને લોકોના હિતમાં સુરક્ષિત રાખવા વાળી આ જગ્યાઓ લોકોના હિતમાં આવનારા દિવસોમાં કામ આવશે. ક્યાંક સ્કૂલ બનશે તો ક્યાંક હોસ્પિટલ બનશે, ક્યાંક લોકો માટે એ ઉપયોગી જગ્યાઓ, કોઈકના માટે સ્કૂલ, હોસ્પિટલ, કોઈક હોલ બનશે અને આ બધી જ વ્યવસ્થાઓમાં લોકોને કામ આવે તે માટે આ જગ્યાઓ ખાલી થઈ ગઈ છે. અને હજી અનેક એવા શહેરો જ્યાં અવૈધ બાંધકામ છે ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલનું બુલડોઝર જરૂરથી ચાલશે, કારણ કે આપણે કોઈ બી કાયદાકીય તમામ નાગરિકોના હિતમાં જ પગલાં ભરીએ છીએ અને તમામ નિયમોનું પાલન કરીને જ આપણું બુલડોઝર ત્યાં સુધી પહોંચે છે, તેની બી હું ખાતરી આપું છું. કોઈ બી વર્ગ હોય, આપણે ક્યારેય કોઈ પ્રકારનો અન્યાય નથી કરતા અને કરવાય નહીં રહીએ. અમારા જીવનભાઈ અહીંયા બેઠા છે, કચ્છના ગામે ગામની અંદર શું પરિસ્થિતિને કઈ રીતે કામગીરી થઈ છે. દાદા, તો અમારે કેવું છે કે સવારથી સાંજ તક ચાર વાર ઝઘડીએ અને ચાર વાર પ્રેમ આવે. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે આપણી સંસ્કૃતિ, પ્રત્યેક ધર્મનું રક્ષણ અને રાજ્યના નાગરિકોએ જે જવાબદારી ભારતીય જનતા પાર્ટીની સરકારને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પર વિશ્વાસ રાખ્યો છે, એ વિશ્વાસનું સો ટકા પાલન થશે અને સો ટકા આવનારા દિવસોમાં બી આપણી સંસ્કૃતિને સંપૂર્ણ રીતે રક્ષણ માટે જે કોઈ જરૂર હશે એ જરૂરિયાતમાં આ સરકાર મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શનમાં હંમેશા કાર્યરત રહેશે. આપ સૌનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. એક નાનો વિષય મંદિર ચોરીનો તમારી પાસે ઘણી વાર આવતો હશે. भाई साहब, इसमें ऐसा है कि मंदिर में जब चोरी होती है तब तो सब लोगों के फोन आते हैं, लेकिन चोरी होने के बाद पहली बार शायद ऐसा होता होगा कि मंदिर में मंदिर के संतों की हाजिरी में ट्रस्टीज को मंदिर का सामान वापस लौटाने का काम अगर किसी ने किया है तो ये भूपेंद्र भाई पटेल की सरकार ने किया है। तेरा तुझको अर्पण कार्यक्रम के माध्यम से गुजरात में पिछले एक साल में जो मंदिरों में चोरी हुई थी उसमें से चौरानवे प्रतिशत मंदिरों की चोरी पकड़ ली गई है। मात्र पकड़ ली गई है इतना ही नहीं, ये पकड़ने के बाद भगवान की मूर्तियां, सोने की चेन हो या चांदी का सामान हो, ये सभी सामान वापस लौटाने के लिए पुलिस स्टेशन में नहीं, लेकिन पुलिस खुद मंदिर में जाके संतों की हाजिरी में सभी ट्रस्टीज को सामान और आस्था का सामान वापस लौटाने में सफलता प्राप्त की है। गुजरात ने और गुजरात पुलिस को मैं आप सब की ओर से अभिनंदन देना चाहता हूं। चौरानवे प्रतिशत केस मंदिर चोरी के सॉल्व करने के लिए रात दिन मेहनत करनी पड़ती है और ये मेहनत के कारण ये सफलता प्राप्त हुई है। बीस नवंबर को नवसारी जिले में से एक हसन नाम के चोर ने मंदिर में से दो मूर्ति की चोरी की। चोरी करके बंगाल पहुंचा। गुजरात पुलिस के चालीस से ज्यादा पुलिस अधिकारियों की अलग अलग टीम बना के अलग अलग राज्य में भेजी गई।
गुजरात पुलिस के छह अफसरों ने बंगाल के रेलवे स्टेशन पे हसन पहुंचे उससे पहले प्लेटफॉर्म के डिब्बे के बाहर उसका स्वागत करके हसन को उठा के गुजरात लाके वो भगवान की मूर्ति छह तारीख को, मतलब कि सोलह दिन, बीस तारीख को घटना बनी, चोर को पकड़ा कोर्ट के अंदर से, केस खुद पुलिस लड़ी और छह तारीख को पूज्य संत महंतों की हाजिरी में ट्रस्टी को वापस लौटाई गई। ये काम करने वाली सरकार का नाम है भूपेंद्र भाई पटेल की सरकार। ये भारतीय जनता पार्टी और हम सबके संस्कार हैं और यही संस्कारों से हम आने वाले दिनों में काम करेंगे। आप सबका फिर से एक बार मैं बहुत बहुत आभार मानता हूं, बहुत बहुत आभार।
હર્ષભાઈ જેવો જાંબાઝ ગૃહમંત્રી ડંકાની ચોટ ઉપર.